નિર્ગમનના પુસ્તક બેમાં Moosa ના જન્મની વાત આવે છે, તે ધ્યાનથી સાંભળો. ઇઝરાયેલી લોકો મિસર દેશમાં ગુલામ હતા અને ત્યાંના રાજા ફારૂને આજ્ઞા આપી કે જો ઇઝરાયેલી સ્ત્રીના છોકરો થાય તો છોકરો હોય તો તેને નદીમાં ફેંકીને મારી નાખવો અને છોકરી હોય તો તેને જીવતી રહેવા દેવી. એ સમયે ઇઝરાયેલના એક લેવીના ઘરમાં એક બાળકનો જન્મ થાય છે અને બાળક બહુ સુંદર હોય છે. તેના માતા પિતા તેને બચાવીને રાખે છે. પરમેશ્વરે સહાયતા કરી કે ત્રણ મહિના સુધી એ બાળકને બચાવીને રાખી શકાય. તેનાથી વધારે વાર તેને સંતાડવો અશક્ય હોવાથી તેની માતાએ તેને એક ટોકરીમાં ભરીને નદીમાં વહેતો મૂકી દીધો. એ નદીમાં પણ પરમેશ્વરે એ અસહાય બાળકની રક્ષા કરી. એ દિવસે ફારૂનની છોકરી નદીમાં સ્નાન કરવા આવી અને તેને બાળકને નદીમાં પેટીમાં તરતો જુએ છે અને તેનું નામ તે Moosa અર્થાત પાણીમાંથી નીકળેલો પાડે છે અને કહે છે કે આને મારા પુત્રની જેમ હું પાડીશ. શીખ: પરમેશ્વર આપણને હંમેશા સુરક્ષિત રાખે છે.
પ્રાર્થના: પરમેશ્વરે જે રીતે Moosa નું રક્ષણ કર્યું તેમ તમારું પણ રક્ષણ કરે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.